યુવતીઓ, સંભાળીને રહેજો, ચેતીને રહેજો. તમે સુરક્ષિત નથી, તમે સેફ નથી. તમે કોઈ પણ જગ્યાએ કોઈની પણ પાસે જાશો, તમે કોઈના પણ પર વિશ્વાસ કરશો તો તમે સેફ નથી. ન તો તમે તમારા શિક્ષકો પર વિશ્વાસ કરી શકો, ન કોઈ પોલીસ કર્મી પર, કે ન કોઈ આજુબાજુમાં રહેતા લોકો પર, કે કોઈ પણ વ્યક્તિ પર. તમે તમારી જાતને જે પણ લોકો સામે સેફ માનતા હોય તો બે વાર વિચારી લેજો, ચેતી જજો. કારણ કે આજે મારે તમારી સાથે જે કિસ્સા વિશે વાત કરવી છે ને, એ કિસ્સો સાંભળીને તમે પણ કહેશો કે આ એટલી શરમજનક બાબત છે કે તેને કઈ રીતે પ્રેઝન્ટ કરવી ને તે પણ વિચારવું પડે, જેની કોઈ સીમા નથી. આ જે કિસ્સો છે કે જેમાં કપાળે ચાંદલો કરીને ફરતો એક શિક્ષક છે તે હેવાન છે અને તેના કારસ્તાન, તેના કાંડ ત્યારે જ્યારે તમારી નજરે આવશે ને ત્યારે તમને થશે કે શિક્ષકોના જે હોદ્દા પર છે તે દિવસે ને દિવસે કલંક લાગતા જાય છે, દાગ લાગતા જાય છે. કારણ કે એવા એવા કિસ્સાઓ આ અઠવાડિયામાં આપણી સામે શિક્ષકોને લઈને આવ્યા છે કે જેમાં તેમના હોદ્દાઓને દાગ લાગેલા છે. સુરતથી એક આવો જ કિસ્સો આપણી સામે આવ્યો છે કે જેમાં શિક્ષક છે તે પોતાના હોદ્દાને એ હદે કલંક લગાડે છે કે જેની ચર્ચા કરવી પણ એટલી સામાન્ય નથી, અને જ્યારે આપણે તેની ચર્ચા કરીએ ત્યારે આપણે સૌ સ્તબ્ધ થઈ જઈએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું હિતેશ્રી. સુરતમાં એક શિક્ષક છે તે એવા કાંડ કરે છે કે જે સમગ્ર શિક્ષણ જગતને શરમજનક અને નજરો નીચી કરાવી દે. એક સુરતમાં એક પોઝિટિવ ટ્યુશન ક્લાસીસ કરીને એક શિક્ષક પોતાનું ક્લાસીસ ચલાવતો હોય છે અને ત્યાં જ ભૂતપૂર્વ એક વિદ્યાર્થી છે તેનું તે હવે ફેક ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવે છે અને તેને બ્લેકમેલ કરે છે. આ સાથે જ વર્ચ્યુઅલ નંબરથી વોટ્સએપમાં પણ વાતો કરે છે અને વોટ્સએપમાં તે આ જે નિરાધન, આ જે નિર્દય અને આ જે બેશરમ જે શિક્ષક છે તે યુવતીને કયા પ્રકારના મેસેજ કરે છે તેનું મારે તમને એક ઉદાહરણ આપવું છે. તેને કયા પ્રકારના મેસેજ કરેલા છે. તે મેસેજમાં લખે છે કે બહુ મજા આવે છે રમત રમવાની બેન, તો ચાલે વધુ રમત રમીએ, થોડી વધુ મજા આવશે. નંબર બ્લોકમાં ન નાખતી હો, તારી બધી ડિટેલ્સ હજી મારે તને આપવાની બાકી છે.
આ એ આરોપીના મેસેજ છે તે યુવતીને, એટલે વિચાર કરો, જે યુવતી, જે દીકરી ક્લાસીસમાં ટ્યુશન માટે જતી હતી, અમુક વર્ષો પછી એ જ ક્લાસીસનો, એ જ ટ્યુશનનો જે શિક્ષક છે તે તેને બ્લેકમેલ કરે છે તેના ફોટાઓ દ્વારા. તેને આ પ્રકારના મેસેજ છે તે કરતો હતો, રમત રમવાની મજા આવશે, હજુ તો વધુ રમતો રમવાની છે. અને હજી આ જે સંકી શિક્ષક છે તે અહીંયા ઊભો નથી રહી જતો. તેના કાંડ આગળ સાંભળો કે તે એક વોટ્સએપનો વર્ચ્યુઅલ નંબરમાંથી એક ગ્રુપ બનાવે છે કે જેમાં યુવતીના દરેક સગા સંબંધીઓ હોય છે અને આ સભ્યો વચ્ચે તે યુવતીના એડિટ કરેલા ફોટોઝને શેર કરે છે. આ કૃત્યોથી વિદ્યાર્થીની અને તેનો પરિવાર છે તે ખૂબ હેરાન થઈ જાય છે માનસિક રીતે, અને ત્યારબાદ તેઓ આખરે હિંમત કરે છે અને પોલીસને આ દરેક બાબતની જાણ કરે છે. જ્યારે પોલીસ સ્ટેશનમાં તે અરજી આપવા જાય છે ત્યારે પોલીસ છે તે જરૂરી ટેકનિકલ વર્કઆઉટ કરીને તેની પાસેથી દરેક વિગતો મેળવે છે અને ત્યારબાદ પોતાની આગળની કામગીરી છે તે હાથ ધરે છે. હવે સમગ્ર કિસ્સા વિશે પોલીસનું શું કહેવું છે પહેલા એ સાંભળીએ.
આ કામના જે ફરિયાદી છે બેન, એક 23 વર્ષની છોકરી છે અને એ અગાઉ એક ટ્યુશન ક્લાસીસમાં જતી હતી જેનું નામ છે પોઝિટિવ ટ્યુશન્સ, જે કતારગામમાં આવે છે. અને ત્યાંનો જે TEACHER છે ભાવેશ વસોયા કરીને, એમની સાથે ઓળખાણ થઈ ક્લાસીસ દરમિયાન અને ઓળખતો હતો એમને. પછી ત્યાં એમનું ટ્યુશન જ્યારે પતી ગયું અને 10મી એમને પાસ કરી લીધી, અત્યારે તો એ જે છોકરી છે એ જોબ કરે છે. પછી પાછળથી 2023માં આ જે ભાઈ છે ભાવેશભાઈ વસોયા, તો એને છોકરીના નામનું એક ઇન્સ્ટાગ્રામ પર ફેક આઈડી બનાવીને પછી એમને હેરાનગતિ કરવાનું શરૂ કર્યું. તો ત્યારે એ લોકો એક અરજી આપી હતી લોકલ પોસ્ટ, એમાં ખબર નહોતું કે ક્યાં ખરેખર કોને બનાવ્યું છે. પછી હેરાન કરવાનું બંધ થઈ ગયું તો એ લોકોએ પછી લાઇટલી લીધું. પછી આ વર્ષમાં છઠ્ઠા મહિનાથી એ લોકોએ ફરીવાર બીજો ઇન્સ્ટાગ્રામ પર ફેક આઈડી બનાવીને એમાં છોકરીનો ફોટો મોર્ફ કરીને અશ્લીલ તરીકે મોર્ફ કરીને પછી ત્યાં અપલોડ કરવામાં આવ્યો. એના સિવાય વર્ચ્યુઅલ નંબર મારફતે વોટ્સએપ પર ગ્રુપ બનાવીને છોકરીના જેટલા સગા સંબંધી છે બધાને એડ કરીને એવા અશ્લીલ ફોટાઓ ત્યાં મૂકવાનો એ ભાઈએ કોઈ શરૂઆત કર્યું. તો ત્યારે એ લોકો અહીંયા સાયબર સેલમાં આવ્યા અને અહીંયા એફઆઈઆર નોંધાઈ અને એના તપાસ દરમિયાન અમે લોકોએ જ્યારે તપાસ કરી તો ખબર પડી કે ખરેખર એમના જે અગાઉના જે ટ્યુશન TEACHER માસ્ટર હતા ભાવેશભાઈ વસોયા, એ એના પાછળનું આખી પ્રક્રિયા માસ્ટર માઇન્ડ બધું એનું કર્યું છે. અને અત્યારે આરોપી અમે ઝડપી પાડ્યું છે અને આગે પણ તપાસ આમાં ચાલુ જ છે.
સુરેન્દ્રનગરના અણિદ્રા ગામનો આ જે મેઇન આરોપી છે, જે શિક્ષક આરોપી છે ભાવેશ પટેલ, કે જેની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવે છે. જ્યારે તમે ક્લિપમાં ભાવેશ પટેલને જોશો ત્યારે તમને એમ થશે કે આ વ્યક્તિ આવું કઈ રીતે કરી શકે, કારણ કે કપાળ પર ચાંદલો છે અને અંદર એક હેવાન છે.
આ વિદ્યાર્થીએ 2021માં ધોરણ 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કર્યો હતો અને ત્યારે તે આ ટ્યુશનમાં જતી હતી અને ત્યારબાદ તે એક પ્રાઇવેટ જોબ શોધીને જોબ છે તે કરતી હોય છે. હવે આ શિક્ષક છે તે વિદ્યાર્થીનીને નોકરી ન કરવા માટે ફોર્સ કરતો હતો કે તું આ જોબ મૂકી દે. આ શિક્ષક છે તે એકતરફી પ્રેમમાં પાગલ હતો. શિક્ષકે તેને હેરાન કરવાનું શરૂ કર્યું, પરેશાન કરવાનું શરૂ કર્યું અને નોકરી ન કરવા માટે પણ દબાણ કર્યું. આ ત્રાસથી કંટાળીને જ વિદ્યાર્થીનીએ 2022માં સિંગણપોર પોલીસ મથકમાં આ અંગેની અરજી છે તે પણ દાખલ કરી હતી અને અંતે 26 મે 2025ના રોજ આ ગુનાને તેનું અંજામ મળે છે. પોલીસ છે તે તેની ધરપકડ કરે છે. હવે પોલીસે તેની ધરપકડ કરી લીધી પછી પણ તમે આ યુવાનને જોશો ને તે તમને થશે કે આ શિક્ષક જગત માટે કલંક છે. યુવતીઓને અડપલા કરવાના કિસ્સા, રેપ કરવાના કિસ્સા, દુષ્કર્મના કિસ્સા, છેડતી કરવાના કિસ્સા, બ્લેકમેલ કરવાના કિસ્સા એટલા વધી ગયા છે દિવસે ને દિવસે. તમે કદાચ એક મહિનાનો તમે જો રિપોર્ટ કાઢવા જશો ને કે આ મહિને કેટલા કેસ આવ્યા, તો આપણી આંખો નીચી થઈ જશે, આપણી આંખો ઝૂકી જશે. કારણ કે એક દીકરી, એક યુવતી, એક મહિલા એ કોઈ પર પણ વિશ્વાસ કરી શકે તેવું નથી રહ્યું. ન તેઓ પોલીસ ઇન્સ્પેક્ટર પર વિશ્વાસ કરી શકે, ન તેઓ પોતાના શિક્ષકો પર વિશ્વાસ કરી શકે કે ન તે પોતાની આજુબાજુમાં રહેલા લોકો પર વિશ્વાસ કરી શકે. હદ તો ત્યારે થઈ જાય કે જ્યારે રક્ષક જ ભક્ષક બની જાય છે, તેવા ઉદાહરણો આપણે જોયા છે આ જ અઠવાડિયે. તો પછી યુવતીઓ કોના પર વિશ્વાસ કરે? કદાચ આપણે અત્યારે આધુનિક યુગમાં તો આગળ વધી રહ્યા છીએ, પરંતુ જેમ જેમ આધુનિક યુગ આગળ આવે છે તેમ આ કિસ્સાઓ છે તેની સંખ્યા પણ પહેલા કરતાં વધી ચૂકી છે. અત્યારે આપણી પાસે કદાચ વધુ સારી પોલીસ હશે, વધુ સારા ઇન્સ્પેક્ટરો હશે, વધુ સારા કોઈ પણ કલેક્ટર હશે કે વધુ સારા અધિકારીઓ હશે, પરંતુ આ જે કેસો છે તેમાં સતત વધારો થઈ રહ્યો છે, એની પાછળનું કારણ શું? કારણ કે આ યુવતીનો આમાં શું વાંક છે? યુવતી ત્યાં ટ્યુશનમાં જતી હતી અને પછી આટલા વર્ષો પછી આ ઘટના બને છે. એટલે શું યુવતી કોઈ દીકરી છે, કોઈ વુમન છે, તે અત્યાર સુધી બાકી બધેથી તો ભાગતી જ હતી, પરંતુ હવે તેને પોતાના જ જે ભણતર મેળવવા જ્યાં જાય છે ત્યાંથી પણ ભાગવાનું, આ સમાજ માટે આ ખૂબ મોટો પ્રશ્ન છે. કારણ કે આવા જ્યારે કિસ્સા સામે આવે છે ત્યારે તે માત્ર સમાચાર નથી, તે એક હકીકત છે અને તે સમાજ માટે એક ચેતવણી છે કે આપણો સમાજ કઈ રીતે આગળ વધી રહ્યો છે. આ સમગ્ર ઘટના વિશે આપનું શું કહેવું છે, આપના શું મંતવ્યો છે તે તમે અમને અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જણાવજો. આજના રિપોર્ટમાં બસ આટલું જ. હું તમને ફરી મળીશ નવા રિપોર્ટ સાથે, ત્યાં સુધી તમે જોતા રહો Newz Room Gujarat.